દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બિહારની જીતને આ ગરીબ લોકોના આશીર્વાદથી આજે માંડવી વિધાનસભા ઉજવી રહી છે. તમે જોઈ રહ્યા છો કે અહીં આજે એક માનવતાનો, ગરીબ માણસના ઘરના ઘરનું, દરેક વ્યક્તિને સપનું હોય કે મારું પોતાનું ઘરનું ઘર હોય. મારવાડી સમાજ, બાવરી સમાજ એ વિચરતી જાતિ સમાજ છે. આજે અહીંયા, કાલે ક્યાંક, પરમદી ત્યાં એમ ફરતા હરતા હોય છે. અને અહીંયા તમે જુઓ છો કે એ કાચા ઝૂંપડાઓમાં સાવ તાલપત્રી બાંધીને, ક્યાંક છાપરું નાખીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, મહેનત મજૂરી કરીને ચલાવતા હોય છે. આવા એકસો ને એક્યાસી પરિવારોને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર દ્વારા એકસો એક્યાસી લોકોને માંડવીની સીમમાં લગભગ પંચ્યાસી વારની આસપાસ, પંચ્યાસીથી નેવું વારની આસપાસ, નેવું વારની આસપાસ જમીન આપી છે. ભાઈ ચમનભાઈ અહીંયા છે, ડાયાભાઈ છે અને અમારી હંસાબેન, જે એક દીકરી એક બેન હોવા છતાં પોતે સમાજ માટે દોડીને એણે બધાના કામ કર્યા. એકસો એક્યાસી પરિવારોના કાગળિયા તૈયાર કર્યા, અરજીઓ કરાવડાવી અને અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ નગરપાલિકાએ ઠરાવ કરી આપ્યો અને આને અગાઉ પહેલાં કોળાઈની સીમમાં મદનપુરા પાસે આ જમીન ફળવાતી હતી, તો એને ત્યાંથી ખસેડી અને માંડવી પાસે એનો સમાજ થોડોક રહે છે અહીંયા લાવીને એ મકાનની જમીનની કિંમત તમે ગણીએ આપણે તો એક દસ હજાર વારના રૂપિયા અંદાજિત ગણી શકાય. સામાન્યમાં સામાન્ય દસ હજાર રૂપિયા વાર ભાવનો ગણીએ તો નેવું વારનો પ્લોટ હોય તો નવ લાખ રૂપિયા એક જણાના જમીનના થાય. એના ઉપર મકાન બનાવવા માટે અત્યારે સમાજ કલ્યાણ વિભાગની જે યોજના છે, પંડિત દીનદયાલ આવાસ યોજનામાંથી સમાજ કલ્યાણ વિભાગના અધિકારીશ્રીઓએ એમાં મહેનત કરીને એક લાખ ને સિત્તેર હજાર, સિત્તેર છે ને હવે, એક લાખ ને સિત્તેર હજારની રકમ પણ એ મકાન બનાવવા માટે આપી છે. એટલે ત્રણ કરોડની ઉપર તો ખાલી મકાન બનાવવાની રકમ અને નવ લાખ રૂપિયાનો એક પ્લોટ ગણો તો ક્યાં રકમ જાય? અઢાર વીસ કરોડ રૂપિયાની આસપાસનું કુલ મળીને ટોટલ આ આખી રકમ થતી હોય છે. તો કહેવાનો ભાવાર્થ છે કે ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી સરકાર એ સદાય ગરીબોની સાથે છે, સામાન્ય લોકોની સાથે છે. આ લોકોના સ્મશાન માટે પણ આયોજન વિભાગમાંથી નગરપાલિકા અને ધારાસભ્ય તરીકે પચીસ લાખ રૂપિયાનો રસ્તો અને સ્મશાનમાં નાવાનો બોર, તો એ પ્રકારની વ્યવસ્થા પણ આપણે કરેલી છે, તો એ પણ બનશે. અને આ માતાજી જોગણી માતાજીને માનનારો સમાજ છે, તો એ લોકો એવું કહ્યું કે અમે આ નગરનું નામ જોગણી નગર રાખશું, તો હું પણ એમને વધાવું છું કે જોગણી માં બધા ઉપર ખૂબ કૃપા કરે અને બધા લોકો ખૂબ ખુશ થાય, ખુશ રહીએ, રાજી રહીએ અને બધાના ઘરે બરકત રહીએ એવી શુભેચ્છા આપું છું. અને એમના બધાના આશીર્વાદથી આજે એનડીએની સરકાર પણ બની છે, તો આજે આ એકસો એક્યાસી પરિવારોના આશીર્વાદ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પ્રાપ્ત થઈ રહ્યા છે. એના નિમિત્ત બનવાનો મને ખૂબ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એનો પણ હું ભાગ્યશાળી પોતાની જાતને માનું છું કે એકસો એક્યાસી ગરીબ પરિવારને ઘરનું ઘર મળે એના માટે મને નિમિત્ત બનવાનું માત્ર મળ્યું છે, તો એ નિમિત્ત માટે પણ હું સરકારનો અને સમાજનો આભાર વ્યક્ત કરું છું.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.